જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે આજની નવી ચેલેન્જ છે ગ્લાસ ભેગા કરવાની. તો આપણે રાહુલભાઈએ કોમેન્ટ કરી હતી કે ગ્લાસ ભેગા કરવાની ચેલેન્જ રાખો, બરાબર? તો આપણે ગ્લાસ ભેગા કરવાની ચેલેન્જ રાખી આજે. તો આજે આપણે બે વિનર છે. તો પહેલા નંબરને હાલશે ત્રણસો રૂપિયા અને બીજા નંબરને હાલશે બસો રૂપિયા, બરાબર? તો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ અને આ એક મિનિટનો આપણે ટાઈમ આપવામાં આવશે. એક મિનિટમાં કોણ સૌથી વધારે ગ્લાસ ભેગા કરે એ આપણે વિજેતા જાહેર કરવામાં આવશે, બરાબર? તો આજે છે આપણે શૈલેષભાઈ, વિજયભાઈ અને આપણે આપણે તો ત્રણ જણા ત્રણ જણા છે, બરાબર? તો ચેલેન્જની શરૂઆત કરીએ અને વિડીયો તમે પણ કોમેન્ટ કરજો, તમને કોઈ ચેલેન્જ મગજમાં હોય તો તમે પણ કોમેન્ટ કરજો, અમે તમારી ચેલેન્જ પૂરી કરશે. તો હવે ચેલેન્જની શરૂઆત કરીએ, બરાબર? મિત્રો, અમે પહેલો વારો આપણો આવ્યો, બીજો વારો શૈલેષભાઈનો, ત્રીજો વારો આપણે વિજયભાઈનો, જે કેમેરો સંભાળે, બરાબર? હવે આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો પહેલો નંબર આપણો છે, બરાબર? તો વિજયભાઈ મોબાઈલ લાવો, આપણે ટાઈમર ગોઠવી દઈએ એમાં, અને એક મિનિટનો ટાઈમ આપણે રાખવાનો, બરાબર મિત્રો? અને ઓકે, પાટો બાંધી દેવાનો હાલ જ. શૈલેષભાઈ લો, આપણે ટાઈમર તમારે રાખો અને મને બધો પાટો
ઓટો બંધ.
બીજું બોલ દો,
જોઈ લો, દેખાતો નહીં
કશું દેખાતું નહીં હાલ તો,
લગીન આજે રાખો.
ખોટી અંચા નહીં કરવાની આમાં,
બરોબર હે.
બરાબર ને? બસ હવે
તો મિત્રો ફાઇનલી આપણે પ્રકાશભાઈને પાટો બાંધી દીધો, બરોબર. હવે આપણે ટાઈમર ચાલુ કરી દઈએ.
ટાઈમર કાઢો.
પ્રકાશ, હા હા, રેડી રેડી.
તો સ્ટાર્ટ કરો એટલે કે બરાબર જ હો ને હું રેડી
બરોબર બરોબર.
હા
કહેજો.
લેજો,
હા, એક બે ત્રણ કરજો.
એક જ મિનિટ હો
હા મિત્રો, તમને ચેલેન્જ કેવી લાગે કોમેન્ટ કરજો જરૂર, બરાબર? કોઈ દેખાતો નહીં, અંધારો અંધારો આવે છે.
પ્રકાશભાઈ, એક જ મિનિટ રહી જાય છે.
પછી
શું થયું? સના લોસા પડ્યા તમારે?
કશું લોચા પડ્યા નહીં.
રેડી?
ના ના ના
તો ગ્લાસ ફેવરો હો,
ના ના
ગ્લાસ ફેરવા હોય તો ફેવરી દેજો.
ના ના, વાંધો નહીં આગા.
પ્રકાશભાઈ, હવે હું સ્ટાર્ટ કરું, બરોબર? Start start Prakashbhai start.
Start.
હવે મિત્રો જોઈ લો, આપણે ટાઈમર ચાર્જ સ્ટાર્ટ કરી દીધું, બરોબર. અને આ પ્રકાશભાઈ હવે આપણે ગ્લાસ ભેગા કરી રહ્યા છે. પ્રકાશભાઈને ગ્લાસ કેટલા થાય આપણે જોઈએ, બરોબર? કેટલા ભેગા કરી કે એક મિનિટનો સમય એ મિત્રો, બરોબર. વીસ સેકન્ડ થઈ ગઈ છે મિત્રો, બરોબર.
વીસ સેકન્ડ થઈ ગયા આખી.
હા, વીસ સેકન્ડ થઈ ગઈ પ્રકાશભાઈ. ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે મિત્રો, બરોબર. પ્રકાશભાઈ ગ્લાસ ગોતે રહ્યા, જડતા નહીં.
અલ્યા ભૂલી ગયો.
ચાલીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર. જોઈ લો આપણે એકતાલીસ સેકન્ડ, બેતાલીસ સેકન્ડ થઈ ગયા. પ્રકાશભાઈ હવે આપણે ગ્લાસ ભેગા કરાવી રહ્યા, બરોબર.
અલ્યા પલઈ
પ્રકાશભાઈને ગ્લાસ જડતા નહીં, બરોબર. ચલો મિત્રો, પચાસ, એકાવન, ત્રેપન, પંચાવન સેકન્ડ થઈ મિત્રો, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન,
ગ્લાસ લગે કહા કહારા મેં લઈએ ને વધારે
આ
ઓગણસાઠ. સ્ટોપ પ્રકાશભાઈ, સ્ટોપ. મિનિટ થઈ ગઈ મિત્રો, બરોબર.
ટાઈમ બતાવી દો.
મિત્રો, ગ્લાસ તો ઘણા બધા હતા, પણ હાથ આયા હતી આયા જ છે, પણ કેટલા આયા ખબર નહીં હજુ.
એક મિનિટ ને એક સેકન્ડ થઈ મિત્રો, બરોબર.
સોડો સોડો
હા, પ્રકાશભાઈને હવે આપણે જોઈ લઈએ કેટલા ગ્લાસ ભેગા થયા, બરોબર.
આહ
ગણી નાખો.
કશું દેખાતું નહોતું, અંધારા અંધારા આવતા હતા.
હા પણ ગણી નાખો.
તો મિત્રો હવે આપણે ગ્લાસ ગણી લઈએ તો જેટલા આપણે ગ્લાસ વેણ્યા, બરાબર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. તો મિત્રો આપણે પંદર ગ્લાસ વેણ્યા છે, બરાબર. તો હવે શૈલેષ, મને લાગતું નહીં, જેમ કે પહેલો નંબર હોય એ ફેલ જ જાય છે, જેમ કે પાછળના પાછળનાને એક ટાર્ગેટ મળી જાય કે મારે જીતવા માટે આવી રીતે કે શૈલેષભાઈને જીતવા માટે સોળ ગ્લાસ વેણવા પડશે, ટાર્ગેટ મળી જાય એટલે લાગતું નહીં આપણે જીતી ગયા, બરાબર.
શું લાગે તમે જીતી છો? પેલી ફેરે તમે જ આવ્યા હતા પેલા.
તો હવે આપણે
આપણે તો શૈલેષભાઈ જીતવાના હે,
હારો ગ્લાસ મેલ દો, ગ્લાસ મેલ દો.
ગ્લાસ મિલ દે, શૈલેષભાઈનો વારો આવી ગયો, બરાબર. જોઈએ શૈલેષભાઈ શું કરે છે. તો મિત્રો હવે આપણે શૈલેષભાઈને પાટો બધે, બરાબર. શૈલેષભાઈ કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
દેખાત નહીં.
ના
તો આપણે શૈલેષભાઈ હવે રેડી થઈ ગયા છે, જોઈએ શૈલેષભાઈ શું કરે છે. તો શૈલેષભાઈ સ્ટાર્ટ કરો એટલે થઈ જાજો.
હા, રેડી જ છે હા.
રેડી સ્ટાર્ટ. તો મિત્રો શૈલેષભાઈ થઈ ગયા છે, ગ્લાસ વેણે રહ્યા છે. હા હા શૈલેષભાઈ ગોઠવવાના બરાબર, એ હાથમાં બધા ભેગા નહીં કરવાના, એ ગોઠવવાના છે. દસ સેકન્ડ થઈ ગઈ મિત્રો. શૈલેષભાઈ ગ્લાસ વેણે રહ્યા, ઠેસણા પડીને વેણે રહ્યા છે, ભૂકા કાઢી નાખે એમ. વાહ વાહ શૈલેષભાઈ વાહ, જોરદાર જોરદાર. શૈલેષભાઈ ઠેસણા પડીને ગ્લાસ વેણે રહ્યા છે, જબ્બર જબ્બર. ત્રીસ સેકન્ડ મિત્રો, ત્રીસ સેકન્ડ થઈ ગઈ. શૈલેષભાઈ ગ્લાસ વેણે રહ્યા છે. શૈલેષભાઈ જેવા ગ્લાસ વેણે રહ્યા, જોરદાર હો. બાકી શૈલેષભાઈ ચાલીસ સેકન્ડ, પિસ્તાલીસ,
પચાસ
પચાસ, પંચાવન, અઠાવન, સ્ટોપ.
સ્ટોપ.
તો મિત્રો શૈલેષભાઈ ઠેસણા પડીને ગ્લાસ વેણતા હતા, કેવા વેણ્યા છે.
જોઈ લો.
તો હવે ગણી નાખીએ, બરાબર, કેટલા ગ્લાસ વેણ્યા છે. શૈલેષભાઈ મારા કરતા આગળ ગયા છે કે નહીં ગયા? શૈલેષભાઈ કેટલા ગ્લાસ વેણ્યા?
બોલજી ભાઈ,
હો હો
હોળ
સોળ જ છે લગભગ, પંદર હોય તો
ગણ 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 ગણ, શું વાત છે, મારા ગણી નાખીએ મિત્રો. આપણે શૈલેષભાઈ મારા કરતા આગળ છે. ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ને સત્તર.
સત્તર.
તો મિત્રો શૈલેષભાઈ મારા કરતા બે ગ્લાસ વધારે વેણ દીધા, બરાબર? એમને સત્તર વેણ્યા છે, તો મારા કરતા તો આગળ જ છે, બરાબર? તો હવે ફાઇનલી આપણે વિજયભાઈનો વારો આવી દઈએ. તો વિજયભાઈ મિત્રો હવે આપણે વિજયભાઈનો વારો આવી ગયો, તો વિજયભાઈનો પહેલા પાટો બધે, બરાબર? વિજયભાઈ તમને કેવું લાગે આમ?
આપણે જીતવાનું.
હરખો બોજ્યો, હરખો પાટો બોજ્યો.
વિજયભાઈ કે જીતવાનું છે, બરાબર? હા હા, દેખાતું નહીં ને?
બસ બસ બસ, બહુ કાઠું થઈ જાય આપણે.
ના ના,
નહીં દેખાતું ને? તો આપણે વિજયભાઈ હવે રેડી થઈ ગયા છે, તો આપણે ટાઈમર ગોઠવી દઈએ, બરાબર? Vijaybhai ready? Ready ready, start. તો મિત્રો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો. વિજયભાઈ ગ્લાસ વેણવા માંડ્યા છે, તો જોઈએ કેટલા ગ્લાસ.
એટલે જઈ ગયો એક જડી ગયો.
વાહ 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 વિજયભાઈ વાહ વાહ વાહ, દસ સેકન્ડ દસ સેકન્ડ. વાહ વિજયભાઈ વાહ વાહ વિજયભાઈ વાહ. જો વિજયભાઈ કેવા ગ્લાસ વેણે રહ્યા છે, હંગાથી બે બે વેણે રહ્યા વિજયભાઈ તો, બરાબર? વિજયભાઈ ત્રીસ સેકન્ડ. વાહ વિજયભાઈ વાહ વાહ વિજયભાઈ વાહ, જોરદાર.
સેકન્ડ સેકન્ડ કહેતા રહેજો મિત્રો.
એકતાલીસ સેકન્ડ, પિસ્તાલીસ સેકન્ડ, પચાસ, બાવન, વિજયભાઈ જલ્દી, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટાર્ટ, સ્ટોપ. મિત્રો હવે આપણે ગ્લાસ ગણ લઈએ. વિજયભાઈ કેટલા ભેગા કર્યા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
લાગતો નહીં જીતું.
તો મિત્રો શૈલેષભાઈ કરતાં એક ગ્લાસ વિજયભાઈ વધારે વેણ્યો હોય. તો પહેલાં આપણે વિજયભાઈ કેટલા? વિજયભાઈ અઢાર, શૈલેષભાઈ સત્તર ને આપણે પંદર, બરાબર? એટલે આપણને ખબર હતી કે પહેલો ટાર્ગેટ આપણને ખબર કે જવાના જ છે. તો આપણે હવે શૈલેષભાઈને અને વિજયભાઈને ઇનામ આપી દઈએ, તો બરાબર. તો મિત્રો હવે શૈલેષભાઈને વિજયભાઈ બે રેડી થઈ ગયા ઇનામ લેવા માટે. તો આપણે વિજયભાઈને ત્રણસો, શૈલેષભાઈને બસો આપણે ઇનામ આપી દઈએ, બરાબર? તો શૈલેષભાઈ હા ત્રણસો તમારા, વિજયભાઈ બસો તમારા, બરાબર?
બસ સારું લાગ્યું વળી.
તો તમને કેવું લાગ્યું ઇનામ જીતીને?
પહેલો નંબર તો ના એમ પણ પણ બહાર રૂપિયા તો જીત્યા ને.
બહાર રૂપિયા જીત્યા, અમે તો જીત્યા નહીં એટલે. તો મિત્રો તમારા મગજમાં કોઈ નવી ચેલેન્જ વિડીયો હોય તો કોમેન્ટ કરજો, અને અમારો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. જય મા.
જય માતાજી.